મુંદ્રામાં આવનાર શ્રાવણ માસ દરમિયાન તેમજ જાહેર માર્ગ ઉપર માંસ મટનના હાટડાઓ સંપૂર્ણપણે બંધ કરાવવા માટે હિન્દુ સંગઠનો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી, જેમાં મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, પોલીસ વિભાગ તેમજ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી. સાથે આવનાર સમયમાં તંત્ર કોઈ પગલાં નહીં લે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. સમગ્ર તાલુકાને એકત્રિત કરી કાર્યક્રમો આપવામાં આવશે તેવું હિન્દુ સંગઠનના આગેવાનોએ જણાવ્યું હતું. તંત્રને રજૂઆત કરવામાં આવી હતી કે જલ્દીથી જાહેર માર્ગો પર કતલખાનાઓ, મંદિરની આસપાસ, સોસાયટી વિસ્તારમાં કે ગામડા વિસ્તારમાં સંપૂર્ણપણે આવા હાટડાઓ બંધ કરવામાં આવે તેવા નક્કર પગલાં તંત્ર ઉઠાવે. શિવ આરાધના સોસાયટીમાં અને સેવન સ્કાય ફીડરમાં વારંવાર રોજ લાઇટ આવજાવના પ્રશ્નના લીધે સોસાયટી લોકો દ્વારા ગત રાત્રે 12 વાગે મહિલાઓએ અને બધા લોકોએ કર્યો હોબાળો. તાત્કાલિક એન્જિનિયરને સ્થળ પર બોલાવી રજૂઆત કરવામાં આવી.
સોસાયટીમાં બધા ફીડરના અને વોલ્ટેજના અને બધા અમારી સોસાયટીમાં પ્રોબ્લેમ છે. અમારી જ ખાલી સોસાયટી સર એસી યુઝ કરે છે, બીજી કોઈ જ આખા ભુજમાં કોઈ એસી યુઝ નથી કરતા. એસીનો યુઝ શેના માટે છે? ઉનાળામાં યુઝ કરવા માટે છે ને એસી. તો એસી ન કરે યુઝ? આવીને તમારા માણસો એમ કહી જાય કે એસી ચાલુ કરે છે ને એટલે તમારા ફીડર ઉડી જાય છે, વોલ્ટેજ વધી જાય છે એટલે વાયર તૂટી જાય છે. તમારા
ભુજ નગરપાલિકાની બેદરકારી ફરી આવી સામે. ભુજ વાણિયાવાડ નાકા પાછળ બે આખલા લડ્યા. અવારનવાર સોશિયલ મીડિયામાં આખલા યુદ્ધ સામે આવ્યું. એક વાહનમાં થોડું ઘણું નુકસાન થયું. આની જગ્યાએ જો પબ્લિક હોય તો શું હાલ થાય? પણ નગરપાલિકા આ કાર્યમાં નિષ્ફળ રહી છે. કચ્છના ખેડૂતની અનોખી પહેલ, વરસાદથી નુકસાન પામેલી ખારેકમાંથી જ્યુસ, પાવડર અને સ્લાઇસ બનાવી ઓનલાઈન વેચાણ. કચ્છના માંડવી તાલુકાના નાની વિરાણીના ખેડૂત કિશોર ઠાકરશ્રી પાસડે ખેતીમાં નવતર પ્રયોગ શરૂ કર્યો છે. તેઓ છેલ્લા 15 વર્ષથી જૈન ધર્મના સિદ્ધાંત મુજબ પ્રાકૃતિક ખેતી કરે છે. તેમણે ક્યારેય રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ કર્યો નથી. શ્રાવણ માસની ઉજવણીનું આયોજન. રાપરના નાગેશ્વર મંદિરે 27 જુલાઈથી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું. કચ્છના વાગડ વિસ્તારમાં આવેલ પાંડવકાલીન નગરી રાપરમાં શ્રાવણ માસની વિશેષ ઉજવણી થવા જઈ રહી છે. શહેરના પ્રાચીન નાગેશ્વર મહાદેવ મંદિરે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આધુનિકતા તરફ એક મહત્વપૂર્ણ પગલું. કચ્છમાં ટપાલ સેવા બની આધુનિક, પારદર્શક અને ગ્રાહક કેન્દ્રી બનશે. ભુજ હેડ પોસ્ટ ઓફિસથી એડવાન્સ્ડ પોસ્ટલ ટેકનોલોજીનો આરંભ. સોમનાથના 15 ગામને જોડતો માર્ગ બિસ્માર. કાજલી યાર્ડથી કાજલી ગામ સુધી ખાડાઓનું સામ્રાજ્ય, યાત્રિકો સ્થાનિકોને મુશ્કેલી. સોમનાથથી હિરણ નદીના પુલ પરથી પસાર થતો મુખ્ય માર્ગ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. આ માર્ગ કાજલી, બાદલપરા, સોનારિયા, ઇન્દ્રોય, નાવદરા સહિત 15થી વધુ ગામને જોડે છે. શ્રાવણ માસમાં એસટીની 50 એક્સ્ટ્રા બસો દોડશે. રાજકોટ, મોરબી, જસદણ, ગોંડલ, સુરેન્દ્રનગરથી વધુ બસ દોડશે. સોમનાથ, દ્વારકા, ઘેલા સોમનાથ જતા શ્રદ્ધાળુઓને રાહત. 25 જુલાઈથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ભોળાનાથને રીઝવવા માટે ધાર્મિક સ્થળોએ ભક્તોની ભીડ ઉમટી પડવાની છે, ત્યારે ત્યાં જવા માંગતા શ્રદ્ધાળુઓ સલામત સવારી અને સસ્તી ગણાતી એસટી બસની મુસાફરી કરી શકે તે માટે રાજકોટ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા 50 બસ દોડશે. હિન્દુ સંગઠનોનું શાહપુર ધીકાટા બંધનું એલાન. હોમગાર્ડ જવાનની હત્યા પાછળ છેડતી નહીં, એમડી ડ્રગ્સ જવાબદાર હોવાનો આક્ષેપ. દુકાનો બંધ કરવા નીકળેલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે. બગોદરા નજીક 700 પેટી સાથે 1 કરોડનો દારૂ ઝડપાયો. ટ્રક ચાલકની ધરપકડ, એક ફરાર. ડુંગળીની આડમાં વાપીથી ગોંડલ લઈ જવાતો હતો વિદેશી દારૂ. બગોદરા નજીક ડુંગળીની આડમાં લઈ જવાતો અંદાજે 1.04 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરતા એક ટ્રકમાંથી 700 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જે વાપીથી ગોંડલ તરફ લઈ જવામાં આવી રહ્યો હતો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.